જરૂર આવજો, રોડ ઉપરથી નીકળતા હોય તો દર્શન જરૂર કરજો.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં થશે, કારણ કે આપણો વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું મિત્રો. તો મિત્રો આજે આપણે જવાનું છે મારા એક ફ્રેન્ડના નવા ઘરની વાસ્તુ છે, ત્યાં જવાનું છે અને હું અને વિશાલ બંને જવાના છે. તો વિશાલ બી તૈયાર થઈને આવી ગયો. કેમનું વિશાલ?
તો આજે જવાનું છે આપણા ફ્રેન્ડના ત્યાં, જો કે આપણો બહુ ક્લોઝ ફ્રેન્ડ છે, તે પણ કંપનીનો હતો, ત્યાં જઈશું, તેને ઘરની વાસ્તુ રાખી છે, તો આપણે જવાનું છે ત્યાં અને આપણે એના ઘરની વિઝિટ કરવાની છે આજે.
તો મિત્રો હું ઘર બી તમને બતાવીશ, તમે બસ ખાલી વિડીયોમાં લાસ્ટ સુધી જોતા રહેજો. અને આની પહેલાં મેં એક વિડીયો નાખ્યો હતો મલાજ ટચ કરીને, તો વિડીયોમાં એટલું કંઈ ખાસ નહોતું, પણ મૂડ તો હતું ને મારો વિડીયો બનાવવાનો, તો મેં વિડીયો બનાવ્યો હતો અને વિડીયો નાખ્યો હતો, એડિટ કરી દીધો એટલા માટે. તો કંઈ વાંધો નહીં, હવે પછી એવા વિડીયો આપણે આવશે ને, વિડીયો હવે જે બી આવશે આપણે એકદમ તબાહિત વિડીયો આવશે. તો વિશાલ હતો તો આપણે ફટાફટ જઈશું ને અહીંયાથી.
હા, તો અત્યારે આપણે જવું પડશે ફટાફટ, તો તૈયાર થઈ ગયા છે બંને અને ચલો આપણે હવે નીકળશું.
ઓકે, અને આ આપણો વ્યૂ જો ખેતીવાડીનો, આપણે હરેક વિડીયોમાં ખેતીવાડીનો વ્યૂ તો આપણો હોય જ તે, કારણ કે આપણે રહીએ છીએ ખેતીમાં અને ખેતીનું કામ બહુ હોય છે, એટલા માટે આપણે ખેતીનો તો વ્યૂ નાખતા જ રહીએ છીએ. બાકી હવે ફટાફટ અહીંયાથી જઈએ અને થોડા બધા મેં સિનેમેટિક શૂટ કાલ શૂટ કર્યા હતા, એ બી તમે જુઓ. તો મિત્રો જવાનું છે તાણે ખબર પડી કે આપણે બાઇક તો સાફ કરવાની છે. તો વિશાલ જો અત્યારે સાફ કરે છે. વિશાલ આમ કેમ યાર ભૂલી જામ જાસ, તો આપણે ખબર હતી કાલ જવાનું હતું તો યાર.
એટલે આપણે યાર કંઈ ગુલાબ આણવા જવાનું હોય શહેરમાં, એટલે કંઈ નક્કી ના હોય આપણું કેટલા વાગે ઉઠવાનું, એટલે એવું તો રહે યાર થોડીક તકલીફ. તો
તો આ ઓલું ચેક કરી લેતા આપણે પરમ દિવસે હું જોયો ને, હવે થોડીક ઓછી હતી આગલામાં જોઈ લેતા તો બધું કમ્પ્લીટ હે ને, કારણ કે તે દિવસે તો ઓછી હતી.
ચેક કરી લઈએ આપણે, કમ્પ્લીટ છે એમ તો ચાલે એવું.
કમ્પ્લીટ હે ને, તો ટાઈમ વેસ્ટ કરવાનો છે, ફટાફટ અહીંયાથી જઈએ.
હા, કમ્પ્લીટ છે.
ચલો તો મિત્રો આપણે Modasha આવી ગયા અને અમિતનો ફોન કર્યો તો અમિત તો આપણે રસ્તામાં જ મળી ગયો. કેમ છો અમિતભાઈ? મજામાં? તો અમિતભાઈને ઘરની વાસ્તુની પૂજા છે, તો આપણે અત્યારે તો આપણે વચ્ચે છે, ઘરે જઈને ઘર બી બતાવે. વિશાલ કેમનું તને સ્ટિંગ?
તો અત્યારે મેં આવી ગયો તો અમિતભાઈ આપણને અત્યારે સ્ટિંગ પહેરી દે એકદમ ફૂલ એનર્જી સાથે, અને એમના ઘરે જવાનું છે ઘર જોવા માટે, બરાબર? તો જઈએ ત્યાં.
તો અત્યારે તો સ્ટિંગ બિંગ પી લઈએ, પછી જઈએ ઘર જોવા માટે. તો મિત્રો આપણે અમિતભાઈની એક્ટિવા પાછળ બેસી ગયા છીએ અને વિશાલ આવે છે બાઇક લઈને. વિશાલને એકલો મેં દીધો, મેં કીધું એક્ટિવામાં બેસું, એક્ટિવામાં બેસીને કેવું લાગે હું જોઉં. મેં કીધું આમ તમે જો અમિતભાઈ એમના ગામમાં ચલાવે છે, તો આપણે તો ઘર ભાડ્યું નથી એટલા માટે એમની પાછળ પાછળ જઈએ છીએ. વિશાલને પાછળ મેં કીધું તમે. તો મિત્રો આપણે પહોંચી ગયા અને બાઇક અહીંયા પાર્ક કરી નાખ્યું અને વિશાલ જઈશું ને ઘર તરફ આપણે એમના.
હા યાર, તો ચલો જઈએ હવે ઘર બાર જોઈએ આપણે ભાઈબંધનું આપણા, તો ચલો જઈએ છીએ.
ચલો હા ચલો જઈએ, બતાવીશ તમને બધા. મંડપ બંડપ માં દેવા બાકી હવેલી છે હે ને, જઈએ આપણા ઘર તરફ ધીરે ધીરે. તો મિત્રો આપણે રૂમમાં આવી ગયા અને બહાર જોયું તો કથા ચાલુ હતી, એટલા માટે કંઈ જાજુ શૂટ કરીને હું તમને બતાવી દઉં કે કથા ચાલુ છે એમ.
તો મિત્રો, આપણે ઘડી લઈને ઘર શૂટ કરશું, કારણ કે અત્યારે કથા ચાલુ એટલે કંઈ મગજમાં કરવું નહીં.
ભગવાને પોતાનું રૂપ બદલી ઘરડા બ્રાહ્મણનું રૂપ લઈ દરિદ્ર બ્રાહ્મણને પૂછ્યું કે.
તો મિત્રો, મસ્ત મજાનો અમે અંદર અત્યારે બેઠા છીએ, કારણ કે પૂજા પાઠ ચાલતું હતું એટલે અમે કંઈ ખાસ કંઈ બ્લોગ શૂટ કરીને. બાકી અત્યારે બધું પૂરું થઈ ગયું. વિશાલ, બધું પૂરું થઈ ગયું ને પૂજા પાઠને બધું?
હા, તો બધું પૂજાપાઠ પૂરું થઈ ગયું છે અને જમવાનું પણ ચાલુ છે. તો હવે આપણે થોડુંક શૂટ લઈશું ઘરનું અને પછી તમને બતાવશું બીજું ઉપર પણ.
ખાલી સ્ટાર્ટિંગમાં તમે જુઓ અંદરની, ખાલી અંદર આવ્યા પછી આ ઘરમાં કેમ છે. આ રૂમ છે અહીંયા, તમને ફર્સ્ટ રૂમ બતાવી દો પહેલાં. આ પહેલો રૂમ મસ્ત મજાનો, અને અહીંયા આ બીજો. હજુ તો આમાં કામકાજ થોડુંક ચાલુ છે, હજુ નહીં પૂરું.
હા,
વિશાલ, કામકાજ ચાલુ ને હજુ તો થોડુંક આપણે?
કામકાજ થોડુંક બાકી છે હજી.
અને ઉપર બી બે રૂમ હોય ને હજુ તો?
હા, ઉપર પણ ત્યાં તો રૂમ મસ્ત થઈ ગયા છે રેડી, એકદમ કમ્પ્લીટ. તો ઉપર તમને બતાવશું તમને.
જશું અત્યારે તો ઉપર આપણે બનાવવા.
હા, તો ચલો ઉપર તમને બતાવીએ.
આમાં અત્યારે મેં કીધું ફ્રી છે તો ચલો જઈએ. અને મસ્ત મજા જો અહીંયા ડિઝાઇન બિઝાઇન મસ્ત મજા છે. અહીંયા કિચન લાગે છે, હજુ તો કંઈ સેટઅપ કર્યું નહીં નહીં.
હા, કિચન.
મસ્ત મસ્ત મજાનું કિચન બી છે. તો ઉપર જઈએ પહેલાં અને ઉપર બી તમને બતાવીએ. લાઇટિંગ બાઇટિંગ મસ્ત રીતે કર્યું, બધી રીતે ચાલુ જ છે અહીંયાથી. અહીંયા બી છે. હાલો ઉપર જઈએ, હવે જઈએ પહેલાં સ્ટુડિયો. અહીંયાથી પહેલાં બહારનો વ્યૂ કંઈ ખાસ નહીં, કારણ કે ઘર સામા સામે બધાના એટલા માટે છે ને. મજાનું છે.
તો આવી જાઓ, ચલો તમને અંદરનો પણ રૂમ બતાવીએ આપણે.
અંદર પણ જોઈએ.
હા, ના ભૂકો જમે છે.
જમવાનું ચાલુ થઈ ગયું. તો મિત્રો, ઉપરની રૂમ આમ તમે જોવો. વિશાલ, કેમ લાઇટિંગ તને લાઇટિંગ કરે મસ્ત ચાલુ કરીને કેમ
એકદમ જબરદસ્ત હો ભાઈ, ખરેખર મોજ આવી ગઈ યાર.
લાગે?
એકદમ મસ્ત રૂમ છે ખરેખર.
હવે તમને બતાવી દઉં, એક રીતે મસ્ત રીતે લાઇટિંગ બાઇટિંગ બધી રીતે મસ્ત નહીં. આ બેડ મસ્ત મજાનું, સુવાની મજા આવે અહીંયા.
હા યાર,
અહીંયા હરીસો છે ને, હરીસો બાકી મસ્ત રીતે બધું ચાલે, મસ્ત નહીં, મસ્ત મજાનું ઘર છે.
એક નંબર.
અમે ઘર ખાસ બધું જોયું, હજુ આપણે ઉપર બી જોઈશું. અને આની બાજુમાં આવી જ સેમ, આની બાજુમાં રૂમ છે આની જેવી રીતે સેમ. અહીંયા બાળકો જમે છે. ડિઝાઇન અહીંયા બી કિચન જ લાગે ને છે, અહીંયા બી કિચન લાગે છે, તમે જોઈ શકો છો.
હા, આ પણ કિચન છે.
પણ હજુ સેટ કરવાનું બાકી છે, કારણ કે કામ હજુ તો ચાલુ છે. વાસ્તુ પૂજા કરાવી. હવે આપણે ઉપર બી જઈએ, ઉપર જઈને જોઈએ કેમનું છે કેમનું નહીં. અને તમે જુઓ, અહીંયા બી છે, બાળકો જમે છે. આ છોકરી શરમી જાય નહીં. ચાલો તો ચાલો, અહીંયા શું કરે છે?
ગેમ રમે છે બાળક.
આમ રમાશે બાકી. લાઈટ ચાલુ કરતો, લાઈટ ચાલુ કર. હા, લાઈટ થઈ જાય. શું કરો છો બાળકો તમે? ઉપર જઈએ આપણે, ઉપર જઈએ, ઉપર જઈએ છત ઉપર, અને ઉપર બી જોઈશું કે કેવો વ્યૂ છે અહીંયા. ચલો જોઈએ. ચલો, બાળકો જમતા જમતા આવી ગયા, મને એમ લાગે છે કાં તો મસ્ત મજાનું છે. અહીંયા કંઈક છે ઉપર આવું મસ્ત મજાનું. તમે આ વ્યૂ જુઓ, મસ્ત. બાળકો જમતા જમતા આવી ગયા. કેમ આવ્યા તમે? હા, કેમ? તો મિત્રો, જે હતું એ તમને મેં બતાવી દીધું. હવે થયો આપણા ઘરે જવાનો ટાઈમ. તો અમિતભાઈ આવજો, તને મળીએ પછી આપણે હવે, બરાબર?
ચલો મળીએ, આપણે તો મળવી જ છે કઈ કંપનીમાં પણ જઈએ.
હા, તો મિત્રો આપણે જઈએ હવે મેલડી માતાના દર્શન કરવા માટે. બાવળા રોડ ઉપર છે, તો દર્શન કરવા જઈએ. જશું વિશાલ આપણે દર્શન કરવા?
હા, જઈએ, આયા છે તો આપણે દર્શન કરતા આવી તમને બતાવી મંદિર બહુ મસ્ત મંદિર છે, તો ત્યાં જઈએ.
ચલો, બાઇક સ્ટાર્ટ કરીને નીકળશું ને હવે. ચલો તાન. હા, તો મિત્રો, આપણે પહોંચી ગયા મેલડીમાના મંદિરે. તો તમે આ જોઈ શકો છો, અહીંયા બધું કામકાજ ચાલુ છે. 3 દિવસ પછી પ્રાણ પ્રતિષ્ઠા અહીંયા મેલડીમાને રાખેલી છે. તો જઈએ હવે, દર્શન દર્શન કરીએ અંદર જઈને, તો તમને પણ દર્શન કરાવીએ. તો મિત્રો, દર્શન વર્શન કરીને આપણે અંદર આવી ગયા અને અંદર જોવો તમે, એકદમ ફૂલ તૈયારી ચાલે છે અહીંયા, કારણ કે 3 દિવસ પછી અહીંયા પાટલાનું રાખેલું છે ને મેલડીમાના મંદિરે, 3 દિવસ પછી રાખેલું છે. તો અત્યારથી જો તૈયારી બધી ચાલે છે, આમ તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે હવે જઈએ ફટાફટ ઘરે. બાકી વિડીયો અહીંયા લગીને તમે જોયું હોય તો નવા ચેનલ પર નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ બધું કરી નાખજો. બાકી વિડીયો લાસ્ટમાં કંઈ બોલું તારે?
તો મિત્રો, પહેલાં આનું એવું હતું મંદિર, પહેલાં બહુ જૂનું મંદિર હતું, તો અત્યારે નવું બનાવ્યું છે મંદિર પાડીને એકદમ મસ્ત મજાનું મંદિર બનાવ્યું છે. તો તેથી દર્શન કરવા જરૂર આવજો. રોડ ઉપરથી નીકળતા હોય તો દર્શન જરૂર કરજો.